રાપરમાં અસામાજિક તત્વો બન્યા બેફામ, પોલીસને પણ પરસેવો વાળી દીધો. કાયદો વ્યવસ્થાનો નથી કોઈ ડર. આખા પરિવારના લોકો આરોપીને બચાવવા પોલીસ સામે ઘર્ષણમાં ઉતરી પોલીસ પર કર્યા ગંભીર આક્ષેપો. રાત્રિના અંદાજિત 11 વાગ્યાની આસપાસ 2 વર્ષથી નાસતા ફરતા આરોપી હરેશ નામેરી રાઠોડને પકડવા રાપર પોલીસ સ્ટાફ જ્યારે તેની ઘરે પહોંચ્યો ત્યારે ઘરના પરિવારના લોકો પોતાના મોબાઈલમાં વિડીયો રેકોર્ડ કરી રાપર પોલીસ પ્રશાસનના તમામ લોકો દારૂ પીને આવ્યા છે અને દલિત સમાજના હોવાથી પોલીસ પ્રશાસન એમના પરિવારને હેરાન કરી રહ્યું છે, તેમજ પોલીસ પર છેડતી સાથેના ગંભીર આક્ષેપો કરી રહ્યા છે.
ઘરમાં દારૂ પીને આયા, દારૂ પીને, દારૂ પીને આયા આ બધા, આ બધા દારૂ પીને આયા. દારૂ પીને આવીને લેડીઝ છેડછાડ કરે છે, લેડીઝ સાથે છેડછાડ કરે, દારૂ પીને આયા બધા, બધા દારૂ પીને આયા. આ દલિત છે એટલે દલિત જાત ઉપર જો, દલિત ઉપર અત્યાચાર જો, દલિત ઉપર જો, દલિતની લેડીઝ ઉપર અત્યાચાર થાય ને નથી થાય જો. આ જો, આ જો, આ જો, આ દારૂ પીને છેડતી કરી, આ મેન આરોપી છે. આ છેડતી કરી મારી બેનની, મારી બેનની છેડતી કરી, દારૂ પીને આવ્યો છે. આ છે ને.
એમના દ્વારા જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે તે વિડીયોમાં પોલીસ પ્રશાસનની કોઈ પણ વ્યક્તિ એમના પરિવારની વ્યક્તિને છેડતી કરતી હોય તેવું ક્યાંય પણ દેખાઈ રહ્યું નથી. તેમજ મળતી માહિતી મુજબ આરોપી વકીલ હોવાનું જાણવા મળી રહ્યું છે, જેના કારણે આ વિડીયો જોતા એવું લાગી રહ્યું છે કે પરિવારના તમામ લોકો પોલીસ સ્ટેશનના લોકો સાથે એક્ટિંગ કરતા હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ પરિવારના લોકો એટલા ગંભીર આક્ષેપો સાથે રાપર પોલીસ પ્રશાસનના લોકો પર ચડી બેઠા કે રાપર પીઆઈ જેબી બુબડિયા સાહેબને પણ પરસેવો વળી ગયો.
બધાને કોર્ટમાં જોઈ લઈશું, બધાને કોર્ટમાં જોઈ લઈશું.
બધાને કોર્ટમાં જોઈ લઈશ, બધાને કોર્ટમાં જોઈ લઈશું. હા, જોલી જોલી, કોર્ટમાં જોલી, કોર્ટમાં બધાને કોર્ટમાં જોઈ લઈશું.
હાલો, એ નીકળો, હાલો, ઘરથી બહાર નીકળો વેલો. શું છે?
બધાને કોર્ટમાં હું જોઈ લઈશ. સર્ચ વોરંટ વગર કેમ આવી શકો મારા ઘરમાં? આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે મારી.
પાવર કોણ કરે છે?
કેમ આવી શકો ઘરમાં?
હે, અને કઈનો પાવર? આમાંથી પાવર કઈનો કરતો હતો? હાલો, એ નીકળો, બહાર નીકળો, હાલો. હાલો, એ પીઆઈ નો પાવર છે? પાવર શેનો છે? પીઆઈ પાવર છે? પાવર છે?
એ એ એ એ 100 નંબર ફોન, 100 નંબર, આ 100 નંબર ફોન. આ દારૂ પીતા, દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યો, દારૂ પીને આવ્યા બધા, દારૂ પીને આવ્યા, દારૂ પીને આવ્યા, આ દારૂ પીને આવ્યા, બધા બધા દારૂ પીને આવ્યા. આ ફોન કર, ફોન કર, આ 100 નંબર ફોન કર, ફોન નંબર પર ફોન કર, ફોન નંબર પર ફોન કર. ઘરમાં દારૂ પીને આવ્યા, દારૂ પીને, દારૂ પીને આવ્યા બધા, આ બધા દારૂ પીને આવ્યા. દારૂ પીને આવીને લેડીઝ છેડછાડ કરે છે, લેડીઝ સાથે છેડછાડ કરે, દારૂ પીને આવ્યા બધા, બધા દારૂ પીને આવ્યા.
ખેતી કરી છે ભાઈ. આનું નામ શું છે? આ પીઆઈ નું નામ શું છે? પીઆઈ નું નામ શું છે આનું?
100 નંબર પર ફોન કર, 100 નંબર પર ફોન કર.
આ પીઆઈ નું નામ શું છે આનું?
હા, 100 નંબર પર ફોન કર, 100 નંબર પર ફોન કર, 100 નંબર પર, 100 નંબર પર ફોન કર.
નામ શું છે પીઆઈ નું? આ પીઆઈ નામ શું છે? પીઆઈ નું આ ઊભો એનું
બુબડિયા, બુબડિયા, લા લા લા.
નામ છે ને?
એ નરેશ
તમારા ઘરમાં છો.
ઉભો રે, ના લે, ના લે, ના લે. એમને કોર્ટમાંથી સર્ચ વોરંટ લઈ આવ્યા તમે, કેમ આવી શકો તમે? હે, હું કાલે કોર્ટમાં જોલી, બધાને જોલી કોર્ટમાં.
ઘરમાં આવો છો?
દારૂ પીને આયા બધા, દારૂ પીને આયા.
ભાઈ આરોપી છે કે નહીં? સ્મેલ આવેરી. ભાઈ આરોપી છે ને? ભાઈ આરોપી છે.
ફોન ફોન કરને, ફોન નંબર ઉપર, ફોન નંબર ફોન કર, ફોન કર, ફોન કર.
ધક્કો ના દઈએ.
નંબર ફોન કર.
ચાલુ છે, ચાલુ છે,
ઉભા રહો, ઉભા રહો. એ ઉભા, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. એ એ એ એ એ એ ઉભા રહો. ઉભા રહો. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એમને મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે કોર્ટમાંથી સર્ચ વોરંટ લઈ આવ્યા ઘરનું?
ભાઈઓની છેડતી કરી, આ પોતે ને ભાઈઓની છેડતી કરી, મારી બેનની છેડતી કરી છે. હા.
લેડીઝ ઉપર હાથ ઉપર પીને આવ્યો, દારૂ પીને આવ્યો, આ દારૂ પીને આવ્યો ભાઈ.
એક તો સામે બોલો છો, એક તો
તમે પણ કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા છો, સર્ચ વોરંટ લઈ આવ્યા કોર્ટમાંથી તમે? હા, તો બતાવો, આ બતાવો, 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 બતાવો,
શું છે? ચેક કરવું હે, ચેક કરી લે. ફટાફટ નીકળો બહાર કરતી. હાલો
બતાવો, બતાવો, સર્ચ વોરંટ બતાવો, સર્ચ વોરંટ બતાવો મને. કોર્ટમાંથી લઈ આવ્યા છો, સર્ચ વોરંટ બતાવો મને, બતાવો, બતાવો મને.
ભાઈ, નાસ્તો ફરતામાં તમારા ભાઈનું નામ છે, નાસ્તો ફરતો આરોપી છે.
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો.
અરે નાસ્તો ફરતો આરોપી છે, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને, ગામમાં જ ફરે, જાઓ ને, ગામમાં જ ફરે છે, ગામમાં ઉપાડો ને,
ઘરમાં કેમ આયા? ઘરમાં કેમ આયા તમે? ઘરમાં ના આવી શકો. ઉભા ઉભા. ઘરમાં કેમ આવી શકો તમે? ઘરમાં કેમ આયા?
ઉપાડો ને, ગામમાં જ દેખાવા દો ભાઈ, દેખાવા દો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમે કેમ આયા પર ઘરે? ઘરમાં કેમ આયા?
નાસ્તો ફરતો આરોપી છે તમારો ભાઈ.
હે, ના તો પણ તો આરોપી કોર્ટમાંથી વોરંટ લઈ આવ્યા, સર્ચ વોરંટ કોર્ટમાંથી. હા, તો લઈ આવ્યા, બતાવો. કોર્ટમાંથી સર્ચ વોરંટ બતાવો. કોર્ટમાંથી લઈ આવ્યા સર્ચ વોરંટ? હે,
છે તમારી આગળ,
ના આવી શકો તમે, ઘરમાં ના આવી શકો, ઘરમાં ના આવી શકો. આટલા બધા એટલે શું આરોપી સાથે બોલે એટલે પકડો જાઓ.
હાલો ભાઈ, હાલો. તમે ચેકિંગ થઈ ગયું, સર્ચ થઈ ગયું,
ના આવી શકો તમે, તમે ના.
માર મારવામાં આવ્યો છે, આ માર મારવામાં આવ્યો છે, આ લેડીઝને માર્યા છે, આ ભાઈએ માર્યો છે, આ ભાઈએ
આ લેડીઝ સાથે જાઓ, લેડીઝ સાથે જાઓ. આ જાઓ, લેડીઝ સાથે જાઓ.
બહાર નીકળો,
સર્ચ થઈ ગયું, સર્ચ થઈ ગયું, તમે સર્ચ થઈ ગયું, બધું બધું જોઈ ગયું તો જાઓ હવે. લેડીઝોને કેમ પરેશાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? લેડીઝોને કેમ હેરાન કરો છો? જાઓ હવે, સર્ચ થઈ ગયું, જાઓ હવે.
નીકળો, હાલો, ઘરથી બહાર નીકળો.
આ લેડીઝો ઉપર હાથ પડે, લેડીઝો ઉપર હાથ પડે. આ જો લેડીઝો, આ દલિત છે એટલે દલિત જાત ઉપર જો, દલિત ઉપર અત્યાચાર જો, દલિત ઉપર જો, દલિતની લેડીઝ ઉપર અત્યાચાર થાય ને નથી થાય. જો, આ જો, આ જો, આ જો, આ દારૂ પીને છેડતી કરી. આ મેન આરોપી છે. આ છેડતી કરી મારી બેનની, મારી બેનની છેડતી કરી, દારૂ પીને આવ્યો છે. આ છે ને, આ જો, આ જો.
આ ભાઈ છે, આ પીઆઈ છે પોતાને.
આવા અસામાજિક તત્વો ઓન કેમેરા પોલીસને પણ પરસેવો વાળી દેતા હોય તો આમ જનતાની હાલત કેટલી હદ સુધી ખરાબ હશે તે આપ સમજી શકો. અને ગઈકાલના આ પોલીસ પર બનેલા બનાવ બાદ રાપર પોલીસને પણ સમજણ આવી હશે કે રાપર તાલુકામાં કેટલી હદ સુધી અસામાજિક તત્વો બેફામ બન્યા છે. આવા માથાભારે અસામાજિક તત્વોથી પોલીસ પ્રશાસન પણ ડરતું હોય તેવું લાગી રહ્યું છે, જેના કારણે રાપર તાલુકામાં દિવસો દિવસ આવા અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. આ વિડીયો પરથી તમે પણ સમજી ગયા હશો કે અસામાજિક તત્વો કાયદાના જાણકાર હોવાથી કાયદાનો દુરુપયોગ કરતા જોવા મળે છે. વિડીયોમાં પરિવારના લોકો એરેસ્ટ વોરંટની માંગણી કરી રહ્યા છે, પરંતુ આરોપી 2 વર્ષથી નાસ્તો ફરતો હોવાથી અને કલમ 395 મુજબ પોલીસને એરેસ્ટ વોરંટની જરૂર પડતી નથી. આ હરેશ નામેરી રાઠોડ નામના આરોપી પર 2023માં વિવિધ 12 કલમો તળે રાપર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. આરોપી પાછળના દરવાજેથી ભાગવા જતા પગના ભાગે પહોંચી ઈજા, જેથી આરોપી હરેશ નામેરી રાઠોડને રાપર સહયોગ આરોગ્ય કેન્દ્રમાંથી સારવાર માટે આગળની હોસ્પિટલે રેફર કરવામાં આવેલ છે.
બહાર નીકળી જાય પણ કાંઈ નથી તો શું હોય? બહાર જાઓ, બહાર જાઓ. શું નામ છે તમારું? કોની અંદર તમને બંધ નથી છે? કોર્ટમાં
રાપર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ હાલ રાપર પોલીસે થોડા કડકાઈ ભર્યા વર્તન સાથે પરિવારના લોકો પર પોલીસ પર ખોટા આક્ષેપો કરવા તેમજ ફરજ રૂકાવટ બાબતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હું ધીંગાભાઈ ભાણાભાઈ પટિયાર, હું રાપર રહું છું. મારા માથે ખોટી ફરિયાદ કરી, ખોટો 306ની કલમ ખોટી લગાડી અને મારા માથે ખોટી ફરિયાદ કરી. ફરિયાદ કરી એનો ભાઈને હું ઓળખતો નથી, રાજીયાના ભાઈને ઓળખતો નથી, પારખતો નથી.
તમારા પર કોને ફરિયાદ કરી?
મારા માથે રાજુ ગોપાલ વાયરિયા, એ એનો ભાઈ દવા પીને મરી ગયો અને એના ભાઈને અમે ઓળખતા નહોતા.
શું બાબતે ફરિયાદ કરી?
એ છોકરીના પ્રેમમાં મરી ગયો છે. કાનજી એ માનસંગની છોકરી છે ને, રસીલાના હારો એના પ્રેમમાં હતો ને એના માવતરે ત્રંબો ગામે હબગાઈ કરી અને માવતરે મા બાપે, અને આ લોકો એમ કીધું કે ધીંગા ભાણાએ નથી કરવા દીધી, એમ કરીને મારા માથે 306 કલમ લગાડીને મારા માથે કેસ કર્યો. જેલમાં ગયો, જેલમાંથી છૂટો થઈ જાય તો હવે મને ત્રાસ આપે છે અવારનવાર.
કોણ ત્રાસ આપે?
રાજુ ગોપાલ વાયરિયા અને હરેશ નામેરી રાઠોડ.
તમે આટલા બધા જોજો, કાંઈ તકલીફ છે કાકા તમને?
મને કેન્સરની તકલીફ છે.
કેટલો સમયથી?
મને 6 મહિના 8 મહિના 6 મહિનાથી કેન્સર થઈ ગયું છે. હું પહેલાં લીધી પાટણની દવા, પાટણ ડોઝ લીધા, પછી અમને શેક લેવા માટે અહીંયા ગાંધીધામ મોકલ્યા તો 100 ડોઝ ગાંધીધામ દીધા, 30 શેક દીધા.
કયા સ્ટેજમાં છે કેન્સર?
હવે સ્ટેજની મને કંઈ બોલ્યા નથી સાહેબ, પણ કેન્સર છે છાતીમાં, ગાંઠનું ગાંઠ થઈ ગઈ છે અને મારા બાલે પણ ઉતરી પડી ગયા હતા. હવે મને જરાક સારું દેખાય છે, રિઝલ્ટ સારો દેખાય છે અને મને આ ટેન્શન બહુ આપે છે, સમજ્યા, બહુ ટેન્શન આપે છે.
કોણ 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 ટેન્શન આપે છે?
ટેન્શન રાજુ ગોપાલ વાયરિયા અને હરેશ નામેરી રાઠોડ. એ ખંડણીમાં રૂપિયા માંગે મારા કણે કે આટલા રૂપિયા દે તો સમાધાન થઈ જશે, નકર હું તને પાછો જેલમાં ફેંકી દઈશ, એવી ધમકી આપે.
કેટલા રૂપિયા રૂપિયાની માંગણી?
5 લાખ રૂપિયાના નામેરી હરેશ નામેરી માંગે છે. એમ કહે છે કે 5 લાખમાં એક પૈસો ઓછો નહીં, 4,99,900 રૂપિયા નહીં, પૂરેપૂરા 5 લાખ રૂપિયા દે તો તેમ નકા સમાધાન નહીં થાય ને તને હજી હેરાન કરશું ને તને પાછો જેલમાં ધકેલી દેશું અને તું જેલમાં હડીશ, કોઈ તને છોડાવી નહીં શકે. રાજુ કે મને 5 લાખ નહીં આપતો હું તને 3 દીની માલિકો જેલમાં નાખી દઈશ અને એને કે 5 લાખ રૂપિયા દે તો અમે તારું નામ નહીં લઈએ.
આ રાજુભાઈ રાઠોડ તો મને લાગે છે કે આજે આ વકીલ જે રહ્યા એ કાલે જે બનાવ,
રાજુભાઈ એ હરેશભાઈ રાઠોડ. હા, હરેશભાઈ રાઠોડ એ ડિગ્રી વકીલની બતાવે આપણાને અને રોફ બતાવે છે કે હું વકીલ છું અને હું તમને કહે, ઓને કહે છે કે આને છૂટવા નહીં દઉં.
હરેશભાઈ, બરાબર.
એનું કારણ શું? છૂટવા નહીં દો એનું?
એ હવે એનું રામ જાણે હવે કઈ રીતે, હું તો કાંઈ સમજતો નથી આમાં. હવે એ લોકો મને આવી રીતે હેરાન કરીને રૂપિયા માંગે છે. મારા કણે ખાવા નથી, પીવા નથી. મને હું મજૂરી કરીને અમે મારા છોકરા મને પારે છે ને અત્યારે દવાખાનામાં હેરાન થઈ ગયા છે. મને સા કેન્સરનું દર્દ થઈ ગયું, ફેફસાની નબળાઈ થઈ ગઈ છે. પાટણની એ દવા લઉં છું, સ્ટેલિંગ ગંધમની દવા લઉં છું કેન્સરની.
કેટલો સમયથી હેરાન કરે છે?
મને આ 10 મહિનાથી, 8 મહિનાથી હેરાન કરે છે, 8-10 મહિનાથી.
8-10 મહિના.
હા, પેલો કેસ કર્યો ને કેસ કર્યો, ખોટે ખોટો મારા માથે હાવ કેસ છે. હું એ બાબતમાં જાણતો પણ નથી.